હેલો મિત્ર, નમસ્કાર. આજે રાતથી, હા, આજે રાતથી વધારે વધારે વરસાદ ચાલુ થઈ જવાનો. આપણી આગાહી સાચી જ પડે છે. એટલે ગઈકાલે મેં કહ્યું હતું કલોલ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદમાં ધોધમાર વરસાદ તો પડી ગયો છે. હવે આજે પડવાનો છે ફરીથી અમદાવાદ, ગાંધીનગર, પછી બહુચરાજી, કડી, પછી વિરમગામ. હા, અહીંયા બધા વરસાદ પડવાનો ચાલુ થશે ધીરે ધીરે. હા, વરસાદ તો ધમધમાટ પડવાનો જ છે. ચોમાસું ચાલુ થઈ ગયું છે હવે, બરાબર છે. હા, એટલે કાલે અમદાવાદમાં ધોધમાર વરસાદ પડ્યો છે રાતે. હા, સાત વાગ્યા પછી તો એટલો બધો પડ્યો હે, ગટરોમાંથી દેડકા બહાર આવી ગયા, એટલો બધો વરસાદ પડ્યો. હા, ગટરોમાંથી દેડકા બહાર આવી ગયા. દેડકા તો ઉલાલ ઉલાલ કરવા માંડે, એટલો બધો વરસાદ પડ્યો. બોલો, પણ ગરમી ગરમી હજી ઓછી થશે, વાર લાગશે થોડી. અને દેડકાના દેડકા પાછા યાદ આવે. જો દેડકાના વરસાદ બી જોરદાર છે ને, એ બી ફાસ્ટ વરસાદ પડે અને દેડકા બી ફાસ્ટ આવી જાય. હા, એટલે આગે આવી તો છે ભાઈ. એટલે મેં જે જે જગ્યા કીધી ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે હવે ગટરો ભરાવાની ચાલુ થઈ ગઈ છે. હા, એટલે ગટરો હરખી કરી નાખો સાફ. હા, નકર જશે બધા વારામાં. હા, નંબર આવ્યો એનો સાચો હો. એવું છે ભાઈ, સરકારનું કામ છે તો એવું, વરસાદનું કામ એવું છે, સમજ્યા? એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર થઈ ગયું છે, એટલે ગુજરાતમાં વરસાદ પચાસ ઇંચ વરસાદ પડી જવાનો હોય ધમધમાટ. હા, આપણી આગાહી સાચી જ પડી હતી, ગઈ સાલે પડી હતી, આ સાલે સાચી જ પડવાની છે. હા, કાલથી ચોમાસું તો ચાલુ થઈ જ ગયું છે બધે. એટલે ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, બહુચરાજી વચ્ચેના ઇલાકામાં ધમધમાટ વરસાદ ચાલુ થઈ જશે.